જો કે હુમલાને રોકવાની પળ અહીં જતી રહી હતી. આતંકવાદીઓને જેવું અક્ષરધામનું મોકળું મેદાન મળ્યું કે તેમણે મંદિરમાં અંધાધૂંધ ગોળીબાર કર્યો. એવો ગોળીબાર કે કોઈને કંઈ સમજાયું જ નહીં. ત્યાં હાજર લોકો રીતસરના ડરી ગયા, પોતાનો જીવ બચાવવા આમ તેમ છુપાતા રહ્યા. પણ આતંકવાદીઓ પોતાના ઈરાદાઓમાં એવા મક્કમ હતા કે તેમણે પોતાના આકાઓને ખુશ કરવા માટે ધડાધડ ફાયરિંગ કર્યું અને આ હુમલામાં ત્રીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. ગુજરાત સાથે આતંકનો નાતો અને ગુજરાતના અક્ષરધામની જેમ અમદાવાદમાં થયેલા શ્રેણીબદ્ધ બોમ્બ વિસ્ફોટોને પણ ભૂલી શકાય તેમ નથી, કારણ કે આ સિરિયલ બ્લાસ્ટ હતા. બે હજાર આઠનું એ વર્ષ અને છવ્વીસમી જુલાઈની એ તારીખ. કમનસીબનો આ એવો દિવસ હતો જેણે અમદાવાદને સ્તબ્ધ કરી નાખ્યું. એક બે નહીં, સિત્તેર મિનિટમાં અમદાવાદમાં એકવીસ બોમ્બ બ્લાસ્ટ થયા. લોકો કંઈ સમજે તે પહેલા જ એક બાદ એક ધડાકા થતા રહ્યા. એવા બોમ્બ બ્લાસ્ટ જેણે અમદાવાદીઓના શ્વાસ અદ્ધર કર્યા હતા. અને આખા આ ઘટનાક્રમમાં, આખી આ આતંકી ઘટનામાં છપ્પન લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. ઇન્ડિયન મુજાહિદ્દીન અને હરકત ઉલ જિહાદ અલ ઇસ્લામી સંગઠને આખા આ આતંકવાદી ઘટનાની જવાબદારી સ્વીકારી હતી. પણ અહીં અમદાવાદે આ એક ઘાતકી હુમલો જોયો હતો આતંકનો. આ તો વાત થઈ ગુજરાતની. હવે અમે ભારતમાં થયેલા આતંકવાદી હુમલાની વાત કરીશું. એ ઘટનાઓ વિશે જાણીએ કે જ્યારે આતંકવાદીઓ તેમના નાપાક ઈરાદાઓ પાર પાડવામાં સફળ રહ્યા હતા. જો કે આપણી સુરક્ષા એજન્સીઓએ પણ તેમને જડબાતોડ જવાબ આપ્યો છે. સૌથી પહેલા વર્ષ બે હજાર એકની તેર ડિસેમ્બર લશ્કરે તૈયબા અને જૈશે મોહમ્મદના પાંચ આતંકવાદીઓ દ્વારા સંસદ પર સૌથી મોટો હુમલો કરવામાં આવ્યો અને આ હુમલો એ દેશની સંસદ પર હતો. ઓગણીસો ત્રાણુંમાં બારમી માર્ચે પણ મુંબઈ હચમચી ઉઠ્યો હતો. સમગ્ર મુંબઈમાં સિરિયલ બ્લાસ્ટ થયા અને આ ઘટનામાં બસો સત્તાવન લોકોના મોત થયા હતા.
બે હજાર છની અગિયારમી જુલાઈ, મુંબઈની લોકલ ટ્રેન, મુંબઈની રફતાર પોતાના નિયત સમય પ્રમાણે આગળ ધપતી હતી, ત્યાં જ એક બાદ એક મુંબઈની લાઇફલાઇન ગણાતી લોકલ ટ્રેનમાં સાત બ્લાસ્ટ થાય છે અને બસો લોકો પોતાનો અહીં જીવ ગુમાવે છે. બે હજાર આઠની છવ્વીસમી નવેમ્બર, દસ પાકિસ્તાની આતંકવાદીઓએ મુંબઈને ફરી હચમચાવ્યું અને એકસો સાહીઠ લોકો મોતને ભેટ્યા. આ ઘટના પણ ચોંકાવનારી હતી, આઘાતજનક હતી. બે હજાર સોળમાં અઢાર સપ્ટેમ્બર, ઉરીમાં આર્મીના બ્રિગેડ હેડક્વાર્ટર્સ પર એક ઘાતકી હુમલો થયો અને તેમાં ઓગણીસ જવાનો આપણા શહીદ થયા. બે હજાર ઓગણીસની ચૌદમી ફેબ્રુઆરી, પુલવામા એરિયામાં સીઆરપીએફના કાફલા પર આતંકીઓએ ઘાતકી હુમલો કર્યો અને આપણા ચાલીસ જવાન શહીદ થયા. આતંકવાદીઓને સમયાંતરે જડબાતોડ જવાબ મળતો રહ્યો છે, પણ અહીં આતંક સામેની લડાઈમાં આખી દુનિયાએ એક થવું પડશે, કારણ કે સમગ્ર દુનિયા આતંકવાદનો સામનો કરી રહી છે. જરૂર છે સાથે મળીને આતંકવાદ અને આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપવાની, કારણ કે આપણે સાથે મળીને આતંકવાદનો સામનો કરીશું તો આતંકવાદનું દહન નક્કી છે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.